નમસ્કાર. અમરેલીના જાળીયા ગામે ગૌચરાની જમીનમાં થઈ રહેલ ગેરકાયદેસર ખનનને લઈને ગામના માલધારીઓમાં ભવ્ય રોષ જોવા મળ્યો હતો. સરપંચે નોટિસ પાઠવી હોવા છતાં ખનન અટક્યું નહીં, જેનાથી ખાણ ખનીજ વિભાગની ભૂમિકા શંકાસ્પદ માનવામાં આવી રહી હતી. હિટાચી મશીનથી ચાલતું વિશાળ ખોદકામ ગૌચરાના ક્ષેત્રમાં સંરક્ષણને સીધી અસર કરતું હતું. રજૂઆતો કરવા ગયેલ માલધારીઓ સાથે અધિકારીઓનું ઉદ્ધત વર્તનથી કેસ વધુ ગંભીર બન્યો હતો. અંતે માલધારીઓએ પ્રાંત કલેક્ટરને આવેદન સોંપીને કાયદેસર ખનન પર તાત્કાલિક રોક મુકાશે તેવી માંગ કરી છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
નકશા મુજબ તમે કઈ રીતે કહો છો એમને બરોબર છે?
બરોબર ક્યાં કીધું? ત્યાં કઈ ચાલુ નતું એમ અમે ગયા
તો
નહીં, ચાલુ હતું.
ત્યાં.
ચાલુ હતું સાહેબ, તમે કેમ ખોટું બોલો?
સાહેબ આવ્યા તો પૂછી લે, અમારે પાસે વીડિયો છે.
ચાલુ હતું.
અત્યારે હજી એમ કે છે કે ખાન ખનીજ વાળા ઓકે કે છે, ઓલો શ્રી ઓલો સુમિત એમ કે છે ને શ્રી કન્સ્ટ્રક્શન વાળો.
એ જી કેતો હોય એ શ્રી કન્સ્ટ્રક્શન.
તો અત્યારે આનું કઈ બી અત્યારે કઈ જો બિનકાયદેસર ત્યાં ચાલુ છે એટલો દંડ લ્યો એનો, બીજી જગ્યાએ ખોદકામ કર્યું છે. નહીંતર આ માત્ર સાહેબ ઉગ્ર ઉગ્ર ન થાય ધ્યાન રાખજો. હું 5000 ભરવાડ ભેગા કરીશ એ ધ્યાન રાખજો સાહેબ.
એ ભાઈ, તું આખું ગામ ભેગું કર, અમારે કઈ લેવા દે, કાયદેસર કાર્યવાહી અમે કરશું,
વિડીયો ચાલુ કરો, પણ કરવાની છે તો કરો
ચાલુ છે,
સમજાણું?
ને
હું ટીમ મોકલી દઉં છું.
ચાલુ છે પહેલેથી.
આ બાજુ કોણ ગયું હે?
નકુમ છે.
સાહેબ. તમારા આ બધા અધિકારી છે એ વર્તન કઈ રીતે કરવું એમ કે છે, તું જે કરવું એ કર, આમ કર, એ વર્તન કરે વ્યાજબી નથી સાહેબ. હું વિડીયો ઉતારું છું બધા, હું બી એક.
હાલો,
હલો,
એમ કહો તમે કઈ બાજુ છો?
હું તમારી ઓફિસે છું. એટલે કે તારે જે કરવું એ કર, હું ટીમ મોકલું છું ને આમ કર ને તેમ કરશું ને વિડીયો ચાલુ છે સાહેબ.
હે, બગસરા હે ને?
આ બધું ખોટા ગેરમાર્ગે હું કોઈ દિવસ અધિકારી સરકારી અધિકારીની તરફેણમાં આવું છું દર વખતે.
આ જાળિયા છે ને જાળિયા,
આ વખતે મને ખોટો મજબૂર ન કરો એવું કયો આમને.
ત્યાં જઈ આવો તો અરજી એક મોકલું છું.
હું આ સોલંકી સાહેબ પાસે બેઠો છું એટલે મને કે જે કરવું એ કરે એમ કે છે. પૂછો આ ફોન ચાલુ છે.
ક્યાં છે?
પણ એમ નથી સાહેબ, પણ સાહેબ સભ્યતા હોય છે ઓફિસમાં. અમે કોઈ દી અમે એને તુકારા સિવાય સભ્યતા સિવાય નથી બોલાવ્યા. હાલો, એ થવું છે ને ન થાય તો હું બેઠો છું. હાલો. હું જયેશ અમરાભાઈ ઝાપડા, હું ભરવાડ સમાજનો આગેવાન છું. મને કાલની પ્રમ દિવસ ત્યાં અમારા જાળીયા ગામ આવ્યું, અમરેલી તાલુકાથી 10-15 કિલોમીટર દૂર. ત્યાંથી સમાજના અમારા આગેવાનોનો ફોન આવ્યો કે જયેશ કે ભાઈ આપણે અહીંયા બિનકાયદેસર રીતે ગૌચરમાં આ લોકો માટીનું ખનન કરે છે. જે રોડ મંજૂર થયો છે બગસરા, ગાવરકાથી બગસરા હાઈવે પર, ત્યાં 0 બિન નંબરી 100 નંબર છે, ત્યાં પરમિશન આપેલી છે.
5000 મેટ્રિક ટન લેવા માટેની. એ લોકો સર્વે નંબર 90 ગૌચરની જે જમીન છે ત્યાં બિનકાયદેસર રીતે ખનન કરી રહ્યા છે. આ બાબતે અમે તલાટી મંત્રીની રજૂઆત કરેલ, સરપંચની રજૂઆત કરેલ. ગત તારીખ 20/11/2025ના રોજ તલાટી મંત્રી તેમજ સરપંચ દ્વારા એ લોકો નોટિસ પણ પાઠવવામાં આપેલ કે ભાઈ, આ બિનકાયદેસર સર્વે નંબર 90માં તમે ગૌચરમાં ખનન કરતા હોય તો આ બધું તમારું બંધ કરી દો. છતાં એના સુપરવાઇઝર કરીને છે, સુમિત રાખોલિયા એવું નામ છે, શ્રી કન્સ્ટ્રક્શન કંપની છે. એ લોકો એવું કહેલ કે ભાઈ, તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહો, અમે આમાં કોઈ વસ્તુ કરવાના નથી, અમારે જે થતું હોય ને અમે કરશું. આ બાબતે અમે ખાણ ખનીજમાં ચૌહાણ સોલંકી સાહેબ છે એને બારડ સાહેબ, એમને રજૂઆત કરેલ. એ કાલે તે દિવસ તપાસવા આવ્યા, એ તપાસીને એને કોઈ નકશા કે કોઈ વસ્તુ સ્થળ તપાસ કરેલ નહીં, એમને જતા રહ્યા. 2 દિવસ ખાણ ખનીજના એક પણ અધિકારી અમારો કોલ રિસીવ કરતા નથી. એટલે આનો મતલબ તો સાહેબ એવો છે કે આ ખાણ ખનીજવાળા બી આની સાથે મળતી અને મોટા મોટા હપ્તા લેતા હોય છે, એની હિસાબે આ લોકો આવું કરતા નથી. તો અમે આ બાબતે નાયબ કલેક્ટર શ્રી આપણે પ્રાંત સાહેબ છે નાકિયા સર, એને મળવા આવ્યા. એમણે તે અભિયાન તરત જ આ સાથેની ગંભીરતાપૂર્વક જાણ કરેલી અને ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબને સૂચના આપેલ કે ભાઈ, આ તદંતર થોડી જ વારમાં આ લોકોનું બધું જે માન્ય છે અપીલ અરજી ગ્રાહ્ય રાખીને સ્થળ તપાસ કરીને આનું તદંત બંધ કરી અને જો બીજી જગ્યાએ કાંઈ ચાલુ હોય તો આની ઉપર એફઆઈઆર દાખલ કરાવો.
સાફ થાય તોય જેસીબી ગૌસરમાંથી બંધ નથી કરી અને પરમિશન વગરના, પરમિશન બીજી છે અને પરમિશન અહીંયા નથી આપી, તોય આ અમારા ગાયોના ગૌસરોમાં માટી લેવા માટે આ બધો જો આપણે આ દેશી બાવળ કાઢે છે અને અમારા ગાયોનું ગૌસરની એ બધું કાઢે છે અને માટી લઈ જવાની છે અને એને મંજૂરી આપી છે અને એ મંજૂરી પ્રમાણે એ મંજૂરીમાં નથી ખોદતા અને અમારી ગાયોનું ગૌસર છે ત્યાં ખોદે છે. હવે અમે પંચાયતમાંથી નોટિસે આપી દીધી એમ તમે અહીંયા ના ખોદતા તોય ખોદે છે. જાળીયા ગામ, તારીખ 21/11/2025. હવે જો અમારા ગાયો માલધારી સમાજ માથે અમારા આવો અન્યાય છે. અમારે કે ગાયોના ગૌસર વ્યા જાય તો અમારે આ પશુ આહારનું આ ગાયોનું શું અમારે કરવાનું? હવે અમારી પાસે કાંઈ આધાર નથી. અમારે જો અમારે એટલું ગૌસર છે એ ગૌસરને પણ હવે આ ખોદી નાખશે તો અમારે શું કરવાનું રહે? જો આ દેશી બાવર કેવો ખમતી દર અમારા બાપ દાદા વખતનો છે, પણ એ જો તોડીને ભૂકો કરી નાખ્યો.
Audio.